ડભોઈમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવા ખેપિયાઓએ એક્ટિવા સ્કૂટર પર પોટલા બાંધી વહેલી સવારમાં આવતા ઝડપાઈ ગયા હતા. બે કિશોરો સહિત સાત ખેપિયાઓને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પોલીસે રૂપિયા 3,28,965ની 1133 બોટલ સહિત કુલ રૂપિયા 5,59,965નો મુદ્દામાલ કબજે કર્યો છે. ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ કે જે ઝાલાએ ગણેશ વિસર્જનને લઈ અસામાજિક પ્રવૃત્તિઓ અને દારૂની ખેપ પર તડાકો બોલાવ્યો હતો. જેમાં બાતમી મુજબ વહેલી સવારે ડભોઈ કરનેટ માર્ગથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ડભોઈમાં ઘુસાડતા હોવાની માહિતી મળી હતી. જેથી પીઆઈ કેજે ઝાલા સહિત સ્ટાફના જવાનોની ટીમ કારગેટ માર્ગ પર વોચમાં હતી, ત્યારે બાતમી મુજબના એક્ટિવા સ્કૂટર આવતા એક બાદ એક તમામને કોર્ડન કરી ઝડપી લેવાયા હતા. જેમાં બે કિશોર સહિત ટીનુ ગુલસિંગ રાઠવા, મણિલાલ રમેશભાઈ રાઠવા, વેચતાભાઈ રાઠવા, અશ્વિન, વિકેશ, રમેશ, ઉમેશ રાવજીભાઈ ડાવર સહિત સાત એક્ટિવા સ્કૂટર સાથે સાત આરોપીઓને ઝડપાયા હતા. સ્કૂટરની તપાસ કરતા ડીકી તેમજ થેલા ભરીને લાવેલી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે કુલ રૂપિયા 5,59,965 સાથે આરોપીઓને દારૂના ગુન્હા હેઠળ કસ્ટડી ભેગા કર્યા છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.